કરી લઈશું આપણે. પેટ, છાતી, માથું એક લાઈનમાં. ઊંડો શ્વાસ. ઓ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને હું પ્રણામ કરું છું. મંચ પર ઉપસ્થિત સંતો, મહાનુભાવો, સર્વ પ્રેમીજનોને વંદન કરીને બહુ સરસ મજાનો સત્સંગનો માહોલ અહીં છે. દયાપરમાં જ્ઞાન યજ્ઞ સરસ મજાનો ચાલે છે, ત્યારે એ યજ્ઞમાં પધારવાનું અને આહુતિ આપવાનું આપ સર્વે જે સદભાગ્ય આપ્યું છે એ બદલ હું આપનો આભારી છું. સવારથી જે સત્સંગનો દોર ચાલે છે એમાંય આત્મજ્ઞાનનો સત્સંગ બહુ ગહન વિષય છે. તો એ આપણા સદભાગ્ય છે, શ્રેષ્ઠ કક્ષાના સંતોએ અમૃત ધારા આપણી સમક્ષ રજૂ કરી છે. બાપુજીએ શાસ્ત્રોનું દોહન સરળ ભાષામાં આપની સમક્ષ છે એ મૂક્યું છે અને આપણે બધા એનું રસપાન કરી રહ્યા છીએ, એ આપણા સદભાગ્ય છે.
અનુભવની વાત કરીએ ત્યારે હું એમ વાત કરું કે જેસરામાં બાપુજીના આશ્રમમાં જ્યારે મારું પહેલી વાર જવાનું થયું, રાત્રે રોકાણ પછી સવારના એક મેં દ્રશ્ય જોયું. અદ્ભુત દ્રશ્ય હતું કે વ્યક્તિની જે અમૃત ધારા જ્યાં વહાવી છે, જ્યાં એનું સત્સંગ અને ચિંતન થાય છે, એનો પ્રભાવ ત્યાં પશુ પક્ષીઓમાં જોવા મળે છે. સવારના એક દ્રશ્ય જોયું, મોર છે એ પોતાની કળા છે એ ખીલાવી અને ના નૃત્ય કરતો હતો અને ઢેલ છે એ બાજુમાં હતી અને એની બાજુમાં જ એક કૂતરો હતો. છતાંય કૂતરો મોર ઉપર ત્રાપ મારીને મારવાનો પ્રયત્ન નહોતો કરતો. પોતાના સ્વભાવને પશુને પક્ષીઓ પણ બદલી નાખે, આ અમૃતધારાનો પ્રભાવ છે. તો પછી તો આપણે તો બડે ભાગ માનુષ તન પાવા, મનુષ્ય છીએ, તો એને હદ અને અનહદની બાપુએ સરસ મજાની વાત કરી. હદમાં અને અનહદમાં પરમ તત્વને જે ઓળખાવે છે એ જ સાચા સંત છે, અને જેને ઓળખાઈ જાય છે એને સર્વત્ર મળે છે. પ્રશ્ન એ નથી કે પરમાત્મા ક્યાં છે, પ્રશ્ન એ હોવો જોઈએ કે પરમાત્મા ક્યાં નથી. અધૂરી ચોપાઈ છે ને, દોહરો બોલ્યા હતા બાપુ, કે એની બીજી લાઈન પણ સમજવા જેવી છે. તમામ શાસ્ત્રો, તમામ સંતો પરમ તત્વને બતાવે છે, જેમ છે એમ બતાવે છે. જ્યારે બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુ દ્વારા આપને જ્ઞાન મળે ને, ક્યાં નથી દરેકમાં સિદ્ધ કરી શકાય છે. અત્યારે સમય નથી. રામાયણમાં, ગીતાજીમાં, ભાગવતમાં, બ્રહ્મસૂત્રમાં જે બાપુજીએ વાત કરી છે એ જ વાત તમામે તમામ શાસ્ત્રોમાં સિદ્ધ કરી શકાય. તમામમાં છે. જીન ખોજા તીત પાઈયા, જેને જેને શોધ્યું છે ત્યાં બધી જગ્યાએ મળ્યું છે. નામરૂપની પાછળ સચ્ચિદાનંદ ક્યાં નથી. હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોય મેં જાના, દેશ કાલ દિશ સબ દિશ માહી, કહું સો કહા જહાં પ્રભુ નાહી. રામચરિત માનસ સર્વત્ર સર્વત્ર સિદ્ધ થાય છે. સર્વ ખલુ ઇદમ બ્રહ્મ, ઉપનિષદ વેદોની ઘોષણા છે. જે કાંઈ દે છે ને દેખાય છે એ બ્રહ્મ સિવાય કાંઈ નથી. ભાગવત મહાપુરાણ પહેલો શ્લોક, અદ્વિતીય પરમાત્માનું નિરૂપણ છે. ચતુર્શ્લોકી ભાગવત જેને કહે છે, મૂળ ચાર શ્લોકની જ ભાગવત છે. સમગ્ર ભાગવત એનો વિસ્તાર છે. એનો પહેલો શ્લોક, અહમેવા સમેવાગ્રે નાન્ય સત સત સત્પરમ પશ્ચાદ અહમ યદેતશ્ચ યો વશિષ્યેત સોસ્મહમ. આ સૃષ્ટિ બની એ પહેલાં હે બ્રહ્માજી હું જ હતો, આ સૃષ્ટિ બને છે ત્યારે પણ હું જ છું અને આ પ્રલય થાય છે પછી પણ હું જ રહું છું, મારા સિવાય અન્ય છે જ નહીં. ચતુર્શ્લોકી ભાગવત ગુરુઓના ગુરુ ભગવાન વેદ વ્યાસજી કહે છે. એ વ્યાસ પીઠ ઉપર પૂર્ણ જવાબદારીથી હું બોલું છું. ગીતાજીમાં ભગવાન કહે છે, સર્વસ્ય ચાહમ હૃદય સમિષ્ટો મતઃ સ્મૃતિ જ્ઞાન અપોહનમ ચ વેદેશ્ચ સર્વે રહમેવ વેદ્યો વેદાંત કૃદ્વે વિદેવ ચાહમ. સર્વના હૃદયમાં હું જ રહેલો છું. આ ગીતાજીનું પણ પ્રમાણ છે. નચ મથાની ભૂતાની પશ્ય મે યોગમેશ્વર ભૂત ભુનશ્ચ ભૂતશ્ચ મમાત્મ ભૂત ભાવના. ગીતાજી. સામવેદ, છાંદોગ્ય ઉપનિષદ, તત્વમસી, જે તમામ સંતો મહાપુરુષોએ પ્રમાણ લીધું છે. ચારે ચાર વેદોનું એક એક પ્રમાણ લીધું છે. શુક્લ યજુર્વેદ, બૃહદારણ્ય ઉપનિષદ, અહમ બ્રહ્માસ્મિ. ઋગ્વેદ, ઐતરેય ઉપનિષદ, પ્રજ્ઞાનમ બ્રહ્મ. અને અથર્વવેદ, માંડુક્ય ઉપનિષદ, અયમ આત્મા બ્રહ્મ. આ ચારે ચાર વેદોના મહાવાક્ય અદ્વિતીય બ્રહ્મ તત્વને નિર્દેશ કરે છે. બ્રહ્મ સિવાય કાંઈ નથી. દુનિયાના કોઈ પણ વેદા વિદ્વાન, કોઈ પણ સંત વેદો અને ઉપનિષદોથી બારે બોલી શકે એમ નથી. જેમ છે એમ ગુરુઓના ગુરુ ભગવાન વેદ વ્યાસ, એની યાદમાં આપણે ગુરુ પૂર્ણિમા મજા મનાવીએ છીએ. તમામ પીઠ ઉપરથી જે વક્તવ્ય રજૂ કરવામાં આવે છે એને વ્યાસ પીઠ કહેવામાં આવે છે. અને વ્યાસ ભગવાન વેદ વ્યાસજીનું કહેલું તમામે તમામ મહાપુરુષો અને સંતો કહે છે. વેદો અને ઉપનિષદો પણ કહે છે કે બ્રહ્મજ્ઞાન, આત્મજ્ઞાન મહત્વનું છે. એ જ આત્મજ્ઞાન આપણે બાપુજી આપે છે અને બાપુજીની ધારાના તમામે તમામ સંતો આપે છે. એ આપણા સદભાગ્ય છે.
જેમ છે એમ અદ્વિતીય તત્વને જાણવાની વાત ઉપનિષદોમાં છે, સંતોએ પણ કરી છે. યથાર્થ નિશાન ગંગા સતી, યથાર્થ નિશાન જેને સમજી પાનબાઈ એને કરવું પડે નહીં કાંઈ. મીરાબાઈ આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં રે ટળે. નરસિંહ મહેતા, જ્યાં લગી આત્મતત્વ ચિહ્નો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. કબીર સાહેબ. સમયના અભાવે આ તો ખાલી ઝલક આપી આપીએ છીએ કે તમામ સંતો આજ વાત કરે છે. નામે મંદિર, નામે મસ્જિદ, ના કાબે કૈલાસ મેં, મુઝકો કહાં ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં. તો એકમેવ અદ્વિતીય બ્રહ્મ જ. અજાતવાદ અને વિવર્તવાદના જ્યારે સિદ્ધાંતોને સમજીએ ત્યારે ખબર પડે છે. યોગ વશિષ્ઠ મહારામાયણ લ્યો, વશિષ્ઠ ઋષિ રામ ભગવાનને કહે છે ये જગત હુઆ ही नहीं, રામ और વશિષ્ઠ હોતે ही નહીં. યોગ વશિષ્ઠ મહારામાયણ તમામે તમામ ગ્રંથમાં પ્રમાણ આપી શકાય છે. શાસ્ત્રો જે કહે છે એ જ ઋષિઓ કહે છે, એ જ છે એ સંતો કહે છે. અનુભવી સંતોનું એટલે શ્રુતિ પ્રમાણ, સ્મૃતિ પ્રમાણ, અનુભવ પ્રમાણ અને યુક્તિ પ્રમાણ, આ ચારે ચાર પ્રમાણથી અદ્વિતીય બ્રહ્મતત્વ સિદ્ધ કરી શકાય છે. અને બાપુજી આપણને કરાવે છે. એ આપણા સદભાગ્ય છે, આ મહાત્માઓ આપણને કરાવે છે. પછી સમજ્યા પછી ખબર પડે છે કે બોધ કોને આપવો? અજ્ઞાની છે કે એકમેવ અદ્વિતીય બ્રહ્મ જ છે. એક નાની એવી વાત કરું કે એક લહેરને એમ થયું કે પાણી સાથે મને મળવું છે, પાણી સાથે હું ક્યારે મળીશ, ક્યારે મળીશ, ક્યારે મળીશ? અને આપણા બાપુજી જેવા, પુરુષોત્તમ બાપુ જેવા સંત એમને મળ્યા કે બેટા, રૂપક છે સરસ, લક્ષ્યાર્થ સમજજો. તો બેટા શું પ્રશ્ન છે, કેમ તું મૂંઝાસ? તો કે મારે પાણીને મળવું છે. લહેર એમ કહે છે કે ક્યારે મળીશ, કેટલી યાત્રા ઉછળકૂદ કરતી કરતી હું આવી અને કેટલી બધી લહેરો છે, કેટલાય પરપોટાઓ છે, અને આમાં પાણી સાથે ક્યારે મારો મિલાપ થશે? ત્યારે બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુદેવ કહે છે, બાપુજી જેવા સમર્થ પુરુષોત્તમ, પુરુષમાં જે ઉત્તમ છે એવા સમર્થ ગુરુ કહે છે કે બેટા, આસપાસ શું છે એનો વિચાર કર, ઉપર દેખાય છે એનો નહીં, પરપોટોને લહેરને એમ નહીં, નામરૂપને છોડી અને સચ્ચિદાનંદનો વિચાર કરતો છે શું? વિચારની પદ્ધતિ અમૃતધારાની જેમ શીખવી.
તો એને કહ્યું, અરે પરપોટા નથી આસપાસ, લહેરો નથી, ફક્ત પાણી જ છે, ફક્ત પાણી જ. તો તું કોણ? જૂના સંસ્કાર હોય ને, હું લહેર. તો ફરી કહ્યું કે બધાય પાણી તો તું લહેર, વિચાર કર, તારું હોવું સિદ્ધ થવું જોઈએ ને. પાણી વગર લહેરનું હોવું સિદ્ધ થાય? થાય જ નહીં. એને વિચાર કરતા જાણ્યું, અરે ફક્ત પાણી જ છે. જે પરપોટો લહેર, જુદી જુદી લહેર કે પરપોટા રૂપે જણાય છે એ પાણી જ છે. તો પરપોટાને કે લહેરને પાણીને પાણી બનવું, પાણીને પ્રાપ્ત કરવા માટે કેટલો પ્રયાસ કરવો પડે? ફક્ત પોતાનું જાણ થાય અને પ્રાપ્ત થાય. સચ્ચિદાનંદ ખોવાણો ક્યારે છે? હું તમને હું નથી એવો ક્યારે અનુભવ થાય છે? એટલા માટે ઋષિઓ આપણને હું કોણ છું, જીવ શું છે, જગત શું છે અને ઈશ્વર શું છે એ પદ્ધતિસર શીખવાડે છે. આ માની લ્યો અને વિશ્વાસ કરી લ્યો એવી વાત નથી, સાક્ષાત અપરોક્ષ અનુભવ. બાપુજી વાત કરી ને, પરોક્ષ અને અપરોક્ષ બે અનુભવ છે. એમાંય પરોક્ષ નહીં પણ અપરોક્ષ અનુભવ એમાંય બે છે, દ્રઢ અને અદ્રઢ. જ્યાં સુધી અદ્રઢ છે ને ત્યાં સુધી બોધ લીધા પછી પણ સંશય છે, અને જ્યારે દ્રઢ છે ને તો બદલવાનો કોઈ પ્રશ્ન જ નથી. તો બીજું છે કોણ? તમામે તમામ પ્રમાણથી સિદ્ધ થાય. જેમ સ્કંદ પુરાણનું પ્રમાણ લઈને પેલો શ્લોક બોલ્યા, બાપુજી પણ સવારે રેફરન્સ આપ્યો સત્સંગની અંદર, એકમ નિત્યમ. મને અદ્વિતીય તત્વ ગમે છે. બાપુજીની વાત મને ખૂબ ગમી, કારણ કે હું પણ એકમેવ અદ્વિતીય ધર્મ તરફ મારો મુખ્ય વિષય છે, ગુરુઓની કૃપાથી, ઈશ્વરની કૃપાથી, કે જ્યાં જીવ જગત છે જ નહીં, તમે હું અને તમે જેવું છે જ નહીં, હું તું ને તેના જ્યાં ભેદ નથી. એ અદ્વિતીય તત્વને પારખવા માટે જ નિષ્કામ કર્મ છે. નિષ્કામ કર્મ દ્વારા, એટલે શાસ્ત્રો એમ કહે છે, અજ્ઞાની સચ્ચિદાનંદ તો છીએ જ, સચ્ચિદાનંદ બનવાનું નથી. તો સચ્ચિદાનંદ છીએ તોય છતાં આપણને એમ કેમ લાગે છે કે અમને દુઃખ થાય છે? તો અવિદ્યા અને અજ્ઞાનનો સ્વીકાર કરવો પડે, અજ્ઞાન અને અવિદ્યાનો સ્વીકાર કરવો પડે. એટલા માટે શાસ્ત્રો કહે છે નિષ્મળ દ્વારા, મળને દૂર, મળ, વિક્ષેપ અને આવરણ, આ ત્રણ વસ્તુ નડે છે. પોતાના સ્વરૂપને ઢાંકે છે. શું ઢાંકી શકે એવું નથી. આ ગાડલાને ઓછાળ મોટું હોય ને તો જ ઢાંકી શકે, એમ બ્રહ્મને કોઈ ઢાંકી શકે એમ નથી, સ્પષ્ટતા સાથે વાત કરું છું, પણ છતાંય ઢાંકેલું લાગે છે. આપણે સચ્ચિદાનંદને ઓળખવા માટે અહીંયા ભેગા થયા છીએ ને, હદની અંદર માનીએ છીએ પોતાને, એટલે અનહદ નથી સમજાતો ને. એટલા માટે કે ઢાંકેલું જણાય છે તો શું ઢાંકે છે? તો શાસ્ત્રો કહે છે મળ, વિક્ષેપ અને આવરણ. તો મળ શેનાથી દૂર થાય? તો નિષ્કામ કર્મથી મળ દૂર થાય. વિક્ષેપ ઢાંકે છે તો ઉપાસના અને યોગથી વિક્ષેપ દૂર થાય. ઉપાસ, મળ અને વિક્ષેપ જેના પૂર્ણ દૂર થઈ ગયા છે એવા છે એ જિજ્ઞાસુ મુમુક્ષુ જ્યારે બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુના સાનિધ્યમાં, પૂર્ણ પુરુષોત્તમ બાપુ જેવા સાનિધ્યમાં જ્યારે આવે છે ત્યારે ફક્ત પ્રશ્ન હોય છે આવરણ ભંગ કરવાનો, અને આવરણ ભંગ પોતાની રીતે થઈ નથી શકતું, અસંભવ છે. એટલે બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય ગુરુ સગુણ સાકાર રૂપે શ્રી હરિ જ હોય છે. ભગવાન શંકરાચાર્યજી અપરોક્ષ અનુભૂતિમાં મંગલાચરણમાં કહે છે, શ્રી હરિ પરમાનંદમ ઉપદેષ્ટા રમીશ્વરમ વ્યાપકમ સર્વલોકાનામ કારણમ તમ નમામિ. જ્યાં છે ને અહમ, ખોટો અહમ છે ને વ્યાપક જેમ છે એમ રિયલ અહમની અંદર લય પામે છે. પરપોટાપણું ગયું, લહેરપણું ગયું અને માત્ર જળ જ છે એમ નિષ્ઠા થઈ જાય છે. તો એ અદ્વિતીય તત્વને આવું સરસ મજાનું આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન, યથાતો બ્રહ્મ જિજ્ઞાસા. બાપુએ સવારે જ વાત કરીને કે બ્રહ્મની જિજ્ઞાસા જ છે ને બ્રહ્મ વિદ્યા, એટલે આના શ્રોતાઓ પણ દુર્લભ છે અને બાપુ જેવા આવા સંતો જેવા એના વક્તાઓ પણ દુર્લભ છે એમ સત્શાસ્ત્રો કહે છે, સદગુરુ કહે છે. અને આપણે બધા ભાગ્યશાળી છીએ કે આપણે બાપુજીથી પરંપરાગત આ જ્ઞાન મળ્યું છે. અને જ્ઞાન માટે દયાપરના બધા જિજ્ઞાસુ આપ સૌ પ્રેમીજનો પણ ખરેખર ધન્યવાદને પાત્ર છો. આવું વારંવાર આયોજન કરો છો અને અનેક સંતોને આમંત્રિત કરો છો. આનંદ મૂર્તિને પણ અહીંયા એકવાર કથાનું આયોજન દયાપરમાં થયું હતું, અમે આવ્યા હતા એ સમયમાં. એના પહેલાં પણ જ્ઞાનના છત્રના આયોજનની અંદર પણ ત્યાં સમાજવાડીનું મંદિર અંદરના ભાગમાં છે ને બીજું, ત્યાં પણ સરસ મજાના સત્સંગથી જ સાચી સમજ મળે છે. બાપુએ હમણાં જે વાત કરી શાસ્ત્રોના આધારે કે બિન સત્સંગ વિવેક ન હોય, અને વિવેક વગર છે ને અલગ પાડવું મુશ્કેલ છે, હદ અને અનહદને, પ્રેય અને શ્રેયને, આત્માને અનાત્માને. એટલે અનાત્મામાં અનાત્મા છે તો આત્મા જ, માટી જ છે, પણ ઘડો લાગે છે એનું શું? એટલા માટે એ ઘડો નથી પણ માટી છે એ સમજવું જરૂરી છે. અને માટી છે એમ સમજાઈ જાય તો પછી ઘડાને અલગ કરવાની જરૂર નથી. બાપુજી બહુ સરસ મજાના મૂળભૂત સિદ્ધાંતોની વાત કરી છે કે જ્યારે સમજાઈ જાય તો અલગ કોની સાથે? જગતથી અલગ થવું છે, જગત છે ત્રણ કાળમાં બન્યું છે, જીવ છે ત્રણ કાળમાં બન્યા છે.
ત્રિકાલાબાધિત સત્યને જાણ્યા પછી તો કાંઈ વસ્તુ રહેતી નથી, પણ આ જગતની સત્ય બુદ્ધિ છે ત્યાં પ્રશ્ન છે. દેશકાળને ધ્યાનમાં રાખીને વ્યવહાર થતો હોય છે ઉપાધિમાં, તો દેશકાળને ધ્યાનમાં રાખીને પંદર મિનિટનો સમય થઈ ગયો છે, તો અહીં હું વાણી મારી વાણીને વિરામ આપું છું. સદગુરુ દેવ કી જય.